હા હરીભા,
હા નહીં, આ ચો લઈને હેડ્યા છો?
આ તો ઘેર લઈ દઉં હરીભા. પેલું શું કે રાયડું હમણાં થઈ રહ્યું હોય શાક વઘારવા, એટલે કોમ આવે થોડું નીકળે તો એમ
હા, કોમ આવે એટલે પણ શું કોમ આવે?
શાક વઘારવા.
વંગાર કરવા એમ?
હોય.
હું શું કહું છું, કાલે આવવાનું મારે ઠેસર બરાબર, અને એવા તાકડા તમે શાક વંગારવાનું થાય ને તો બે દોણા લઈ જાજો અહીંથી.
હા હરીભા, પણ આ તો મુઠ્ઠી ભરી નીકળશે, ચો વધારશે.
આ મુઠ્ઠી ભર્યો નહીં, છોડો
હરીભા હાથમાંથી લઈ જાઓ.
પાથરો છોડ, મનથી કહું છું એટલે.
ઓ તારી,
ઓય નહીં, હમણાં મફત પાકતું જેટલી મજૂરી કરવી પડે હોય, પાથરો લઈ હેડી નીકળ્યા જો કે આખો
ઓ તારી, આ તો પછી હાલ માણસો હસી પછી પેલા ઘઉં બહુ કાઢવા નતા તા અમન વાથી બોલાય બોલાઈને લઈ જતા. આડલે મારા માણસો નહીં, ઠેસર ઊભું થઈ રહ્યું, ઠેસર ઊભું થઈ રહ્યું.
મફત આવ્યો તો પૈસા નતા આલ્યા.
હવે પૈસા આલ્યા તા, હવે બસો રૂપિયા કોણ થાય બહી રૂપિયા કઢાવા?
અરે બીજા બધા દોઢસો દોઢસો આલે, હોમાં મેં પચાસ વધારે આલ્યા હતા. જોકી મારા વર્ષે મુઠ્ઠી ભરી લેવું ચોર્યું ને આખો પાથરો લઈ હેડી નીકળ્યા છે. મારા વર્ષે નો વંગારનું પાળી અને હમણાં ઘેર જઈને ખંચેરીની દુકાને વેચી મારી.
શું કહે ટાણે
હા,
તો એ તાર કાકો તને દેખાતા નહીં?
ઈ ચા પીવા જાય.
બરોબર. અને હું આવ્યું બાજરી કે ગારવણ કર્યું?
ગારવાણા હતો.
ઓય ના ના, અમુ બાજરી તમારે જબ્બર થાય હો.
વો હારી થાય અમારા ખેતરમાં.
હા બરાબર થઈ ગયો.
અરે બા, શું કર્યું કો? કાલ ઘટાવાનું નક્કી કર્યું ને?
નક્કી નક્કી.
ઓ પાછા નક મારા ચેડે દસ દાડા હળંગ ઓર્ડર થઈ પછી મેળ નહીં આવે.
ના ના, કાલ તમે ત્યાં ઠેસર લઈને આવી જાજો.
એટલે મારે આવવાનું નહીં, ડ્રાઈવર આવવાનો, તમારો રસ્તો બતાવી દો મને.
હા, રસ્તો વળી આવ્યો. એટલે આ તારી આ ખેગાર ગજબ કર્યો છે.
તો એ તો હું કહેવા આવ્યો હતો ને, મને ગાડાવાટની તો ખબર જ હતી કે આ ગાડાવાટ છે તમારે. પણ જો હજી કે એક રસ્તો છે, હીરા હળંગ પેલી વાળે વાળે આ મોચમનું કોરું રાખે ને તો મેળ આવી જાય. હું અહીંયા રહીને આબા દે ટ્રેક્ટર.
હા રેડો, એ તો હું વાત કરું હું, પણ આ મારો છે કેટલો દેખો છે, એને ખબર છે કે મારો રાયડો કાલ ઘટાડવાનો છે, તોય મારો છે પોણી વાર દીધું એની.
તો અત્યારે તાર ચો હારી દુનિયા છે, અત્યારે તમારા રાયડાની ખબર છે કોઈ પચાસ સાઠ મણ રાયડો ધરશે, તે બળતર હું પલાળી દીધો રસ્તો.
તમે ત્યાં ઠેસર લઈને કાલે આવી જાજો, હું વાત કરી દઉં બરોબર.
આ તો હું કાલ આવ્યો પણ હોદે મને જવાબ આવી ગયો.
હા એ તો હું આવી જાય હોય તમને ફોન કરી દે બરોબર.
સારું સારું સારું.
એટલે આ ખેગાર નું શું કરવું મારે?
એ છોકરા, તાર કાકો જો ગયા?
ઘેર જાય.
લે, તમને આમ ખબર નહીં પડતી?
ચમ
આ મારા કાલે ઠેસર આવે ને તમે પોણી વાળી બેસી ગયા છો. ઠેસર ચાલી કાઢું મારે.
ગમે તે લાવજો, આ તો અમાર ખેતર, અમે વાડીએ ખરા એમાં.
લે, તારું ખેતર તો તાર સોનું મનો આ તરત ચારો બદલ, પછી બદલ.
ના ના, હું તો ના બદલું, મારા કાકો બોલી મને ખબર હે.
અરે તારા કાકાની હું વાત કરી લે આવ્યો, તું પછી બદલજે. મારે કોઈને ઠેસર કાઢવાનું કાલ.
તો તમે એને વાત કરજો,
એ તો હું કહી જાય, તું પછી બદલ. આ પછી કોરી આવી જવો હો.
ધમકીથી નાખો.
એટલે ધમકી ની તું સોનું મનું વાર ને.
તમારા કાકા નામ લીધું એટલે વાળું ને ના વાળું પાહો.
એટલે
એ અભિષેક, તમારે હળવું પાણી વાળી દે,
હા હા, હરીભાઈ કાલ ટ્રેક્ટર આવવાનું હોય રાયડો કાઢવા એટલે,
એમાં આપણે શું લેવા દેવા?
પણ હીરા મને બોલીને આવીને કઈ જાય એટલે.
વાયકણ આયા હતા
ઓવે હું પેલી પોશિંગ વાળી હતું ને તે કે હારી પોશિંગ વાળ
કી બાજુ આયા રે?
પેલા.
એ હરિયા, ઓમાય, એ ચારો બદલ તું ફટાફટ.
શું હે?
આ પાણી કેમ તે હળવું વળાયું?
અલે એ એ પાછું આય, પાછું આય.
એ બોત તું બોત.
અલ્યા ખેગાર, મારા કાલ ઓય ઠેસર આવે છે, ઓય ટ્રેક્ટર ન્યા છે ચોરાઈને.
પણ એમાં મારે શું લેવા દેવા બાપા?
લે, તારે કશું લેવા દેવાની વાત સાચી, પણ આ રસ્તો કાયદેસરનો છે.
હા, કાયદેસર પણ ખેતર મારું કાયદેસર નું હોય કે હું ગમે તે કરું મારા ખેતરમાં, રાતે પાણી વાળું, દાડે પાણી વાળું,
પણ હવે ઠેસર હું માથે માથે લઈને ફરું?
તો તારે જોવાનું મારે જોવાનું.
હા,
પણ તને નડ્યું કે પેલા મને
અલ્યા આટલી પોશી કોરી રહ્યા તો ઠેસર હોય નીકળી જાય
એ તો ગમે ત્યાંથી લાવી દેજે તું.
ગમે ત્યાંથી નહીં. હે વાલ્યા,
એ પણ એ મળવું ના ફાવે, એ બાદથી પાતો પાતો આવું તો સારું, મને ફાવે.
પણ આવી પોશી જો છેલ્લી તારો છે પેલા પાવન આવે છે.
ગારવણ છે હરીભાઈ, મળવું ના પવાય.
અરે આળવું એવી રીત નહીં, પણ આટલી પોશી કોરી જાત કશું નહીં. અમે કાલ લાઈટ આપવાની છે હવે.
કાલ આવક ના આવે, મારે નહીં જોવાનું. પાણી તો હું આમ જ વાળે. એ એટલે પોતી નાખ્યું.
હો
ઓભળગી એ ભાઈ
એ શું કરી લે તું?
લ્યો કાકા, વાળતો નહીં, પાવડો હાલતો તો.
ખેગાર, એ ઓયાગી ઓયા પાવડો લાગી આગળ.
નીકળો.
લ્યા
અલ્યા મારા ખેતરની તારો છે પંચાયત કરવાના.
એક તો મેં ના પાડી તો પાછું પાણી વાળો હે.
અલ્યા દે લે, દે દે, ઊભો થઈ ગયો યાર.
હા દઉં
લે આગો તું ઉંદેડા
કાકા, કાકા દો હવે.
લ્યા ખેગર
કાકા એવું કરો, આ તો ગોઠતા જ નહીં.
મારા છોકરા છે મળ્યો તું.
લ્યા તારો છોકરો ઉલાયો.
હલો ભાઈ નાખ લે. એ છોકરા છોડાય લે, એ છોડાય લે, એ છોડાય તું.
લે એ હરીભા,
અલે ભાઈ નાખ લે, છોડાવ લે.
એ કેમ લડ્યા લે? લે મરી જા હરીભા. એ
એટલે પટાઈ જ નાખું ઓને ઓય ઓય હાલ.
પટાઈ નાખીને પછી જેલમાં જા હોતા આણી પાછા. શું થયું?
આ ઠેકણું આર્યું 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 આર્યું
શું વાત છે?
બે બાપ બેટા પટાઈ નાખ્યું હું.
હે, શું થયું પણ?
આજે મારા હવે કાલ ઠેસર આવશે, પોણી વાળી બેસી ગયો છે.
આમાં તમે ટણી વાળા તો બહુ છો પાછા.
લે જબરી ટાણી, આ મારું છે, હું ગમે તે ના કરું યાર.
લ્યા
ઈયન ખેતર થઈ તો આળો ટીમ હોય, આમાં તમારું લેવા દેવા.
તાણી
અલ્યા પણ આવડત પણ મુકાલો ઠેસર હું ગાડીનું પસ્તું આવડજે,
મારા ગમે તમારે ઠેસર મારા નહીં જોર. તમે કેટલી વાર કેવું મારે?
હરીભા, આવું કોઈને ના કહેવા દવા ને આનું ખેતર થઈ તો ગમે તે કરે, તમે શું કરવા કહેવા આવો છો?
પણ મારો રસ્તો કાયદેસરનો છે હોય.
આવું ના કહેવાય યાર. હડો હડો હડો.
અરે શું હેડો એ
લે લે ના લડાય, લે ના લડાય, લે એ લે ના લડાય, લે ના લડાય.
વાઘુજી છોડો, વાઘુજી
એ એ ખેગર બાર અવાજ લે.
વાઘુજી
મને ટૂંકો હાલતો તો
અલે એ અલે મરી જાય, મરી જાય. એ
મહી નાખો કાકા,
વાઘુજી છોડો.
લંબાઈ નાખું લે.
મહી નાખો.
આ આ ખેરા ખેરા સોરી
હજી જીવ છે ખોડ જાતો.
હા હા,
બસ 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 કાકા, કાકા બસ.
લે ખેગર બા ગાલ ઉપર ના દેતા હો. અલે લે એ લે, હું ના પાડું કે
ગાલ ઉપર ગાલ ઉપર જ આવીશ.
લે ના દેવાય. લે એ લે એ લે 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 ના લે ના લડાય.
એ લે વાઘુજી છોડો તમે. આ આ
એ ખેગર બા છોડજો છોડજો, હવે મરી જાય. હું કહું કે તમારા રાયડો ચેવો થયો છે? કોઈ પાથરો તમે હાલતા નહીં ને આવા ઝઘડા કરાતા હશી તાણે. હડો હવે પાવડો લેતા.
હું શું કહું, પેલું તમે કોઈ વંગાની વાત કરી હતી ને, તમે ત્યાં લઈ જાજો, વાંધો નહીં.
હા હા, કેટલા પાથરા લઈ જાઉં?
અરે છે તો આપણું છે, તમારું છે. હું ઘટાવું તમે ઘટાવો, તમે તાર.
એવું છે. હા, આપણે તો ખેગર બા વાત તો હું કહું કે વાયન હવે છે નહીં આટલી પછી તમે કોરી રાખજો એટલે બાપડાને ટ્રેક્ટર આવે.
બોલો, આજે નહીં કાલે નહીં,
એટલે આવું ના કરાય લે.
એવું જ કરવું.
એ હરીભા વાયા વાયા, ચો રિક્ષા પડીને હેડે ટ્રેક્ટર નહીં લઈ જવાનું હોય તો તમે શું ત્યાં પોસા
ટ્રેક્ટર તો આવશે.
નહીં આવે ટ્રેક્ટર.
પડો છો? એટલે ના લડાય લે, હાય હાય, લે, આ પાવડો લઈ રહેજો, લઈ રો લઈ રો, તાણે લડાતું
અરે મહિના
એટલે
ટ્રેક્ટર આવશે કે નહીં આવે? ટ્રેક્ટર આવશે કે નહીં આવે? નહીં આવે.
એટલે એટલે દેતા નહીં હો, દેતા નહીં, દેતા નહીં, દેતા નહીં.
ટ્રેક્ટર આવશે કે નહીં આવે? હા બોલ. હા
આવશે આવશે આવશે.
ના કાકા ના, મુ મુ
લે લે છોકરાને રવા દો.
છોડ છોડ,
વાપડો મારી વાત.
ટ્રેક્ટર કાલ નેકળશે હોય રે.
નહીં નીકળે,
લે નેકળશે કીધું ને.
નહીં નીકળે.
એટલે ખેગાર બા, પણ આવું ના કરાય. તમને હું આવું ઉજ્યું તાણી
હવે વાઘભાઈ એક વાત કહું તમને, આટલી દેખી હું ના કરું પણ આનું એક કારણ છે.
હું
હવે તે દાડ મોમો ટ્રેક્ટર હતો એટલે આપણે ફોર ભરવા ખબર હે, અને ખાલી લગી શેડ પડી જાય એના ખેતરમાં, ખાલી ટ્રેક્ટર લગી વળંગ નતો મારવા દીધો અને એટલો અદેખો આવ્યો તો હું એના જેવું ના થઉં.
ઓય
હાલે મારા ખેતરમાં પગ મેલો તો સોખલા કાપી નાખ્યો તારા.
હવે તું એ નીકળ, તું
આવા નાવા રહો તો તાણ કોઈ જગ્યા નહીં આલે. તા ટ્રેક્ટર ચો લઈને આવશો? ઉપાડીને લાવશો તા?
એ બધી વાતો ભૂલી જાય ને, કાલ ટ્રેક્ટર નેકળશે હોય રે.
મારી વાત વાપરો, એ આગળ ભૂલ કરીને એની માફી માંગી લ્યો. હવે
પગે પડી જા,
માફી માંગી લ્યો.
શું
પગે પડી જા, માફી માંગવા ના કીધું.
અલ્યા પગે પડવાનું કીધું, જીભ ખેંચી લે તારી પગે તને પડી લે કૂતરા.
એટલે અલ્યા એ રવા દો, લે રવા દો,
જો હજી કૂતરો કૂતરો કરાય રે મન
તો ભાઈ શીખાઈ નું શું કહું તને?
તો તું નહીં પછી જાતો.
લે રવા દો, લડશો લડશો લ્યા.
હવે હારું હારું, ભૂલ
બીજે
મારી વાત વાપરો, માફી માંગી લ્યો હજુ.
ભૂલ થઈ ગઈ હતી.
પગે પડે તો મોનું, નહીં તો ના મોનું.
બસ માફી માજી એટલે આવી ગયું.
પણ હવે માફી તો માગી તમે પગે પડાઈ નું લેવો તમે તમે ના ના એ પડું.
પગે પડું, પગે પડું,
હા ના ના નહીં પડું, ચાલશે
પડું.
હું કઉ છું હવે આ આટલી પોચી તમે તાર પાઈ નાખો અને આટલી કોરી રાખો, બે દાડા પછી પાજો.
ચાલશે.
આમ અને આમાં તમારે ગારવવાનું છે તાણ.
સારું તમારા કહેવાથી મોનું તાણું. સારું લે, લાવી દેજે ટ્રેક્ટર.
હારું લાવી ગયો.
શું કીધું? અને હવે આ હું કહું કે આપણે રાયડું કે એવું કોઈ વાયુ હોય નહીં તો કોઈક માગે ને તો હાલવું પડે વંગાર કરવા માટે, ના કાહો અડવો વંગાર થઈ જાય પછી.
હા હા વાત સાચી. અને એમાં પાછું તમારે જવાનું તો મારે પહેલું હાલવું પડે.
હા હવે ઘટાવો ઈદાર કહેજો મન.
કાલે તમે તારે આવી જાજો ને.
હા હા હારું હેડો હવે.
હો
હું કહું છોકરા, તું પાણી વાળે આટલું અને હું બોર બંધ કરાવજો હો.
હા
હવે એના જેવું કોણ થાય, આટલું કોરું રાખવું પડશે.
કાકા માર ખાધી પણ માફી તો મંગાવી હો.
હા તો તાણી વટ રાખ્યો કે ના રાખ્યો?
રાશ્યો રાશ્યો
શું કીધું હો?
આ મેળી નાખ્યો ઓગળી.
એ તો હમી થઈ જા. હેટ પાણી વાળ, હું જવું બંધ કરાવવા.
વાઘુજી, બાત ભરાય ને એટલે ભરી લ્યો.
હા અરે બા, બાત તો ભરવા હતી જગ્યાએ ભરી લીધી. હવે આખો દાડો બાથો ના ભરવાની હોય, ઘટાય નહીં દાડ કહેજો તમે તાર મને કે દોડિયું ભરી દાયો.
હારું, કાલ બપોર તમે તાર લઈ જાજો. પણ વાઘુજી, મને એક વાત ખબર ના પડી મારું ઉડશી.
હા
આ જાન તમે સોડાવા નતા આયા ને એન મોર ખ્યાગાર ને બરોબર નો જુડો તમે જો તો.
હા એવું હતું એમ.
હા, કાફી પડી ગયો તો હું એકલો, પણ તમે યાર વચ્ચે સોડા શીખે શું થયું? આ છો અમે વધારે માર પડી એમ પછી મને.
અરે બા, અમે તો જીવનમાં એક વસ્તુ યાદ રાખવી કે ઝઘડો થાય ને તો પેલા માર ખાઈ લેવી.
હા
તો પેલા આપણે માર ખાધી ને તો ચેડે તો પાછ આપણે માર પડે એટલે આપણે કાળ કેટલો ચડે, એટલે તાકાત બમણી થઈ જાય.
હા
આમ તો પેલા આપણે મારી દીધી તો પછી આપણે કાળ ઓછો થઈ જાય, તાકાતે ઓછી થઈ જાય. પેલા હોમેલામ તો કેટલો કાળ હોય. એટલે જીવનમાં હંમેશા પેલા જ માર ખાવી.
હા હા, પેલા માર ખાવાનું રાખવું છે.
હા લ્યો હાડો, હું દઉં તાન હો.
હારું, આવજો.
એ હા.
હા, મારું sb hindustani. હા.